નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને. તો વાત તો એવી જ છે કે ભાઈ આપણી વૈશ્વિક સ્તરે મજાક બની રહી છે. એટલે આપણી એટલા માટે કહેવું પડે કારણ કે આપણે એવા વ્યક્તિને સત્તા પર બેસાડ્યો છે જે આ દેશની પ્રજા કરતા પણ પોતાના અંગત સ્વાર્થો, આ દેશના હિત કરતા પોતાના હિતને વધારે મહત્વ આપે છે. અને એટલે જ આ દેશમાં એવું છે કે સોનમ વાંગચુક જેવી વ્યક્તિ અત્યારે ધરપકડ થઈ છે એમની, જેને માટે એક સમયે આ દેશ માટે હીરો કહેવાતા, જેમણે આર્મી માટે એવા ટેન્ટ બનાવ્યા કે જે બહુ અદ્યતન હતા, કે જેની અંદર વીજળી અને બેટરીની જરૂર નથી, ત્યારે બધું થતું. પણ હવે એ દેશ દ્રોહી છે, ગદ્દાર છે. કારણ કારણ કે ભાઈ એ સરકારની સામે બોલે છે. પણ આ સરકાર જે ખોખલી છાતીવાળી સરકાર છે એ એક તો જુઠ્ઠાણાઓની તો મોટી ફેક્ટરી છે. ભાઈઓ બહેનો કરીને કેટલા વર્ષોથી આ મૂરખ બનાવે છે. અને અત્યારે પણ પણ એક સમય હતો કે અમેરિકા જેવું અમેરિકા પણ ભારતની સામે આંખ ઊંચી કરીને જોઈ નથી શકતું, અથવા તો ભારતની સામે બોલતી વખતે એમને આ દેશની ગરિમા, આ દેશના તાકાતની ખબર હતી. અને અત્યારે એવું છે કે નાનું મસ્તું બાંગ્લાદેશ, પેલું પાકિસ્તાન તમારા મોઢા પર કંઈ પણ બોલી જાય અને વૈશ્વિક સ્તરે બોલી જાય, અને છતાંય આ દેશની અંદરનો વડાપ્રધાન કે વિદેશ મંત્રી કશું બોલી નથી શકતા. એટલે અધિકારીને સામે એક ચાલીસ સેકન્ડ કે કંઈક નાનો મસ્તો જવાબ આપવા માટે, અને પછી આ ગોદી મીડિયા કૂદી પડે કે જુઓ કેવો જોરદાર જવાબ આપ્યો. હવે જે જગ્યાએ યુએનમાં આ મહામાનવને જવાનું હતું એ તો એમની તાકાત નહોતી કે જઈ શકે, કારણ કે ખબર નહીં કંઈક તો એવું રંધાયું કે એમણે યુએનમાં જવાના અને ત્યાં જઈને વિશ્વના નેતાઓની સમક્ષ પોતાની છબી બતાવવાની જગ્યાએ, કારણ કે એમની બધી બધી જ છબીઓ બધાને ખબર છે, કારણ કે ચીને ચીન સાથે મળવા ગયા, ટ્રમ્પ સાથે મળવા ગયા, બધું બધું એમનું બધું જ ખબર છે. એમાં શું કઈ ક્યાં જોક કરી શકે, કેવા એંગલથી એમના વિડીયો બની શકે છે અને શું કરી શકે છે, બધાને ખબર છે. એટલે હવે યુએનમાં તો ના ગયા, એટલે એમની જગ્યાએ એસ જયશંકર ગયા, એમની સાથે અધિકારીઓ ગયા. ત્યાં એસ જયશંકરે થોડી ઘણી વાત કરી. પણ ગઈકાલે બહુ મહત્વની વાત એ થઈ કે પાકિસ્તાનના પ્રધાનમંત્રી જે શાહબાઝ Sharif છે, એમણે સીધું ભારતને ટાર્ગેટ કર્યું અને ટાર્ગેટ કરીને કીધું કે ભાઈ ભારતની અમે ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાન જીત્યું છે. ઓપરેશન સિંદૂરની તો વાત કરી કરી કે એની અંદર અમે ભારતના સાત જે ફાઇટર પ્લેન છે એને કચરો બનાવી દીધા, ભંગાર બનાવી દીધા. આ સીઝ ફાયર માટે એમણે પાછા જે એમના ડોનાલ્ડ ટ્રમ્પ છે, જે અત્યાર સુધી કહેવાતા હતા કે મોદીના મિત્ર છે, કારણ કે મોદીએ વધારે ખર્ચો કર્યો આપણા પૈસાનો ટ્રમ્પની પાછળ, એ જ ટ્રમ્પની સાથે અત્યારે બહુ નજીક થઈ ગયા છે શાહજહાં જે Sharif છે પાકિસ્તાનના પ્રધાનમંત્રી, અને એમણે ત્યાં જાહેર મંચ પરથી લગભગ સત્યાવીસ મિનિટનું ભાષણ આપ્યું, એમાં ભારતને ઘણી બધી જગ્યાએ, અને હું ભારતને નહીં કહું કારણ કે ભારત ઓળખાવું મોદી સાહેબને ગમતું નથી, એમને મોદી સરકાર ગણાવવું ગમે છે. ત્યારે એમણે ભારત સરકારે કીધું નથી, ભારત સરકારને બહુ મહત્વ આપતા જ નથી, કારણ કે મોદી જે છે બધા કરતા મહાન છે, એમના પોતાના કરતા પણ એટલા એટલા મહાન છે કે બધી જગ્યાએ મોદી સરકાર, અબકી બાર મોદી સરકાર, આ બધા સૂત્રો સાથે એમને એવું જ છે કે એટલે આ જે કંઈક નિષ્ફળતાઓ છે છેલ્લા અગિયાર વર્ષમાં જે પડી રહેલી પ્રજાને તકલીફો છે, અને આ ગઈકાલે જે શરીફે અને યુનુસે, જે હું તમને થોડી વારમાં વિડીયો બતાવીશ, એમણે જે કંઈક કીધું છે એ અપમાન ભારતનું છે, પણ એ નિષ્ફળતા, ફજેતી, આબરૂના ધજાગરા નરેન્દ્ર દામોદરદાસ મોદીના છે. એમણે જે પોતાના અંગત મિત્રોના સ્વાર્થ માટે થઈને જે રીતે આ બધું તંત્ર ચલાવ્યું છે, જે રીતે જીએસટીમાં લૂંટ્યા છે, જે રીતે પ્રધાનમંત્રી કેર ફંડમાં બહુ બધી જગ્યાએ લૂંટ્યા છે, આ બધાની નિષ્ફળતાઓ છે કે એમને એનું ભોગવવું પડી રહ્યું છે આપણે પણ. એટલે આપણું આજે ગઈકાલે એમનો વિડીયો જોઈને મને બહુ ગુસ્સો આવ્યો કે આ શરીફની આટલી હિંમત કઈ રીતે થાય. પણ ભાઈ જ્યારે તમારા જ નેતામાં પાણી ના હોય તો પછી આ બહાર વાળા તો કંઈ પણ કહી જાય. બાકી ડોનાલ્ડ ટ્રમ્પ જે એમનો ભાઈબંધ કહે છે, એને લગભગ બેતાલીસ વખત કીધું કે સીઝ ફાયર મેં કરાવ્યું, પણ એમના મોઢામાં એક વાર ના નીકળ્યું. ખાલી એવું નીકળ્યું કે મારા લોહીમાં ગરમા ગરમ સિંદૂર વહે છે, આ બધી વાર્તા કરી. પણ ડોનાલ્ડ ટ્રમ્પ તું ખોટું બોલે છે, તારી તાકાત નથી, એવું કહેવાની હિંમત નથી અને છે નહીં. આ ખાલી વાર્તા કરી છે. આ જે નબળા હોય એને દબાવવા અને જે તમારાથી તાકાતવર હોય એને સરેન્ડર થવું, એ આમ તો આમ નહીં, એ આરએસએસ ની આ બધા વિચારધારા ધરાવતા લોકોની પરંપરા હોય. એટલે તમે ધારો કે જુઓ તો આ જે બજરંગ દળ વાળાને એ લોકો કંઈક વિશ્વ હિન્દુ પરિષદ વાળા અત્યારે ગઈકાલે રાજકોટમાં ઇન્દ્ર રાજ્યગુરુની ત્યાં જઈને હિન્દુ મુસલમાનની આ બધી અત્યારે નવરાત્ર ચાલે છે, એમાં બીજા બધા પ્રશ્નો ઘણા બધા છે, એ છોડીને અત્યારે હિન્દુ મુસલમાન કરવા નીકળ્યા છે એ લોકો, બજરંગ દળ વાળા અને વિહિપ વાળા. એમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ કહી દીધું કે થાય કરી લેવાનું, ગાળો આપીને કાઢી મૂક્યા, તો ત્યાં એ લોકો કશું નહીં કરી. પણ એની જગ્યાએ કોઈ સામાન્ય એવો વ્યક્તિઓના ગરબા હોય કે જ્યાં એ લોકોનો પાવર બતાવી શકાય, મોટે મોટે જય શ્રી રામ જય શ્રી રામ કરી શકાય, તો આ ટોળું જે કૂતરાઓનું ટોળું કહેવાય, જો સિંહ હોય તો એકલો જઈને શાંતિથી વાત કરીને ચર્ચા કરીને મુદ્દો પૂરો કરે, પણ આ મુદ્દાને ખેંચી ખેંચીને ચિંગમની જેમ ફેરવવાનું અને બધું ચૂંથવાનું કામ કૂતરાઓની ટોળકીનું હોય, એવું બધા લોકો કરી રહ્યા છે. પણ આ એકેની તાકાત નથી.
કે ટ્રમ્પને કે આ યુએન ની અંદર બોલનાર આ શરીફને, એ આના પછી હું તમને બતાવી, તમને પહેલા શરીફનો વિડીયો બતાવું કે આ આ જોઈને જો ભારતીય હોય ને તેનું ખરેખર લોહી ઉકળી ઉકળવું જ જોઈએ. પણ આપણો જ માણસ જૂઠું બોલી રહ્યો હોય તો પછી આ લોકો આપણને કે એમાં એ લોકો, હા, ગોદી મીડિયા તમને જોવા મળશે જ કે તમને સમજાવશે કે જો આ લોકો એમનો બળાપો કાઢે છે અને ખોટા નિવેદનો કરે છે, પણ એ જે કંઈક બોલે છે એની અંદરનો કાઉન્ટર તો આ લોકોએ આપી નથી શક્યા ને. આ જુઓ, નવા આ જે Sharif છે,
And etched their answer across the skies, resulting in seven of the Indian jets turned to scrap and dust. A decisive response. Ladies
આ પહેલી વાત એમણે એવું કરી કે અમે ઓપરેશન સિંદૂર વખતે સાત ફાઇટર પ્લેનને ડસ્ટ, ધૂળમાં અને આમ સ્ક્રેપ એટલે ભંગારમાં ફેરવી નાખ્યા હતા, જેનો હજી સુધી આપણને દેશની નાગરિક તરીકે આપણી ફરજ છે કે એને આ નરેન્દ્ર દામોદરદાસ મોદીની સરકારે કહેવું જોઈએ, પણ હજી સુધી આપણને કીધું નથી. આવો જ દાવો ડોનાલ્ડ ટ્રમ્પે પણ કર્યો છે, એનો પણ જવાબ નથી આપ્યો. એટલે એ નથી જવાબ આપ્યો એનો મતલબ કે કંઈક તો છે, અને છે છતાં બોલતા નથી, એટલે પછી આનો જવાબ એ લોકો ક્યાંથી આપી શકે? બીજી વાત એમણે કરી, જે ઉગ્ર હિન્દુત્વ છે ભારતનું એ કેટલું ખતરનાક છે એની વાત કરી છે.
and gentlemen, there must be no space for hate speech, discrimination or violence against any person or against any religion.
એ જ કહે છે કે કોઈ પણ ધર્મની વિશે, કોઈ વ્યક્તિ વિશેષ વિશેનું હેટ સ્પીચ એટલે તમારે ધિક્કાર કોકના એકબીજાની અંદર માનસિક વૈમનસ્ય ઊભું થાય એવી એવી તમારી ભાષા જ ના હોવી જોઈએ, એવી એવી ભાષણો જ ના હોવા જોઈએ.
Hate-driven ideology such as India's Hindutva.
આ હિન્દુત્વવાદ હિન્દુત્વવાદ એ બોલ્યા છે, જે લખાઈને આવ્યું છે કે જે ઉગ્ર હિન્દુત્વ જે અત્યારે દેશમાં ચાલી રહ્યું છે ભારત માટે નહીં, વિશ્વ માટે ખતરારૂપ છે એવું આ
While there is growing, Pakistan agreed to a ceasefire facilitated by President Donald Trump's bold and visionary leadership. We express our deep appreciation to him and his team for their active role in bringing about the ceasefire. President Trump's efforts for peace helped avert a more threatening war in South Asia. Had it, had he not intervened timely and decisively, the consequences of a full-fledged war would have been catastrophic.
આજે ટ્રમ્પે કીધું આટલી વખત બેતાલીસ વાર એનું સમર્થન, એમના માઈ બાપ તો ટ્રમ્પ છે, એમના એમના માટે એ બોલ્યા જ નથી કે અમારા અમારા my dear friend Donald Trump, એ બોલ્યા જ નથી. અને જે બોલ્યા છે એમના મોઢામાં અત્યારે એટલા મોટા સાઈઝના મગ ભરેલા છે એ બોલી શકે એવી સ્થિતિમાં નથી ને એમના કારણે તેને ટેરિફ લાગ્યો છે આખા ભારત પર. બરોબર છે.
Who would have lived to tell what happened? And therefore, in recognition of President Trump's wonderful and outstanding contribution to promote peace in our part of the world, Pakistan nominated him for Nobel Peace Prize. And I think this is the least we could do for his uh, love for peace. And I think
એટલે આના સિવાય પણ એમણે આ સ્પીચની અંદર જે વાત કરી હતી કે એમણે ચીનનો આભાર માન્યો આ મંચ પરથી, એમણે તુર્કી, ચીન, અઝરબૈજાન, આવા ઈરાન, આ બધા દેશોનો આભાર માન્યો કે બધાએ અમને ઓપરેશન સિંદૂર વખતે મદદ કરી હતી. અને જો તમને યાદ હોય ને, તમે કદાચ દેશ આપણા અંધભક્ત ના હો તો તમે હમણાં જ જોયું હશે કે જિનપિંગ સાથે હા હા હસતા હસતા પહોંચી ગયા હતા મહામાનવ ત્યાં. અને આ આ ગઈકાલની વાત છે. ગઈકાલે જાહેર મંચ પરથી ચીનના ચીનનો આભાર માન્યો અને એમને જે યુદ્ધમાં મદદ કરનાર જે બધા હતા એ દેશનો આભાર માન્યો. અને આપણા વાળા જે છે એમણે એ સ્પીચમાં એટલે નથી બતાવતો કે એક અધિકારી છે, એમણે ચાલીસ પિસ્તાલીસ સેકન્ડની વાત કરીને કહી દીધું કે તમે ખોટા વાતો ના કરો, પણ એ બોલી છે એની અંદર આ બધી વાતોના કાઉન્ટર તો આપ્યા જ નથી. કે જે ચીનની વાત છે એનો કાઉન્ટર નથી આપ્યો, ભારતની અંદર ઉગ્ર હિન્દુત્વવાદ ચાલી રહ્યો છે એનો જવાબ નથી આપ્યો, ખાલી પાકિસ્તાન ખોટી વાતો કરે છે અને આ જે સાહેબની વૃત્તિ પ્રમાણેનો જવાબ છે એની અંદર કે ભાઈ તમે ખોટા, તમે કાં તો મોદીના અને બાકી, એટલે એ એના સિવાય એમની પાસે કશું હોતું નથી. પણ આ ભાઈની હિંમતની સાથે સાથે એક જે દેશ આપણો હજી તો એની સમસ્યાઓ, જેનઝીએ જે થયું ત્યાં રિવોલ્યુશન થયું અને બાંગ્લાદેશ હજી તો ઊભું નથી થઈ રહ્યું એ બધામાંથી, એમણે આ મંચ પરથી જેમના અત્યારે જેમના હાથમાં બાંગ્લાદેશનું બધું એડવાઇઝર છે, ચીફ એડવાઇઝર મોહમ્મદ yunush પણ આવા જ મંચ પરથી, આ યુએન મંચ પરથી ભારતને એવું કહી દીધું કે ભાઈ તમે તમારા પડોશીઓ જોડે સંબંધ સારી રીતે રાખતા આવડતું નથી તમને. હવે એમને ખબર હમણાં પડી છે કે મોદીને તો ઘરના લોકો સાથે સંબંધ સારા નથી રાખતા આવડતું, તો દેશના પડોશીઓ તો ક્યાં વાત રહી. પણ છતાંય આ બોલ્યા અને એના વિશે આપણા ભારત તરફથી હજી સુધી પાકિસ્તાન વાળા માટે તો એક ક્લિપ મળે છે કે એના વિશે બોલ્યા છે, પણ એ જોવા જેવી છે નહીં. પણ આ જે છે, એટલે પેલી ક્લિપ તમારે જોવી હોય તો ગોદી મીડિયાની કોઈ પણ ચેનલ ખોલીને જોઈ લેજો, એના અંદર એના પર જ તીખો જવાબ ને જડબા તોડ જવાબ ને બધું એમાં બોલતા હશે. પણ મને એવું કોઈ જડબા તોડ જેવું લાગ્યું નહીં, કારણ કે તર્ક વગરની વાતો કરવી એ કંઈ જવાતો જવાબ ના કહેવાય. પણ આ જે આપણા બાંગ્લાદેશના મોહમ્મદ yunush, એમણે આ મંચ પરથી મોદી સરકારની ફજેતી કરી. જો એમણે શું કીધું સાંભળો.
Disinformation and hate speech have become matters of grave concern. In the aftermath of the last year's popular uprising in Bangladesh, certain vested groups deliberately spread false narratives, and such disinformation continues even now. The problem has been compounded by the deliberate use of fake news and artificial intelligence-driven deepfakes, which make the situation even more dangerous. We
એટલે ત્યાં બાંગ્લાદેશની અંદર ખોટા ન્યૂઝ અને નેરેટિવ્સ ફેલાવવામાં આવી રહ્યા છે એવો એમણે આક્ષેપ કર્યો મોદી સરકાર પર. હું ભારત નહીં કહું, મોદી સરકાર પર. અને મોદી સરકાર જે શેખ હસીનાને અહીંયા છેલ્લા જ્યારથી આ ત્યાં બાંગ્લાદેશથી ભાગીને આવ્યા છે ત્યારથી અહીંયા એમને આશરો આપ્યો છે, એના કારણે બાંગ્લાદેશ અને ભારતના સંબંધોમાં તણાવ વધ્યો છે એવું yunush ત્યાં જાહેર મંચ પરથી કીધું. ત્યાર પછી એ Sharifને મળ્યા પણ ખરા, એના ફોટોગ્રાફ્સ છે. પણ એટલે તમે વિચાર કરો કે આ આટલું બધું ત્યાં એક યુએન જેવી સંસ્થાની અંદર જઈને આ બોલી જાય અને આપણા મહામાનવ જે પોતાની જાતને નોન બાયોલોજીકલ કહે છે, સ્વઘોષિત પોતે વિશ્વ ગુલ્લુ છે, અરે સોરી એવું જ કંઈક છે, એક શબ્દ બોલી નથી શકતા. એટલે મેં હું એમનું ગઈકાલથી લઈને અત્યાર સુધી મેં એમની ઇન્સ્ટા આપલી શું કહેવાય એક્સ પરની એમની વોલ જોઈ, બીજી બધી જગ્યાએ જોયું કે એમ ટ્વીટ બીટ કરવાની એમને શોખ છે, પણ આ બાબત પર કશું કર્યું જ નથી એમણે. હા, બધી મોટી મોટી વાતો અને બધું છે એમના, જે લોહીમાં પેલું વહે છે ને બધું એવું નથી, પણ એટલે બધા ભાષણો હમણાં કંઈક આજે બધા કરે છે બધું છે, પણ આ લોકોને કાઉન્ટર જવાબ આપે, કારણ કે હિંમત નથી, કારણ કે નીતિ નથી, એટલે વિદેશ નીતિ પણ નથી ને એમની પોતાની વ્યક્તિગત પણ કોઈ નીતિ નથી. અને એટલે જ તો જુઓ ને સોનમ વાંગચુક અત્યારે પકડાયો. અને તમે બિહારમાં આટલા કરોડ રૂપિયા વેચ્યા, તો ગુજરાતની મહિલાઓ બધી રોજગાર વાળી છે, ગુજરાતની મહિલાઓને આપો પૈસા. આમે કઈ તમારે તમારા ઘરના હાલવાના છે, સરકારના જ હાલવાના, પણ અહીંયા ચૂંટણી આવશે ત્યારે આવશે. અને મજા એ છે કે બિહારની મહિલાઓને દસ હજાર રૂપિયા આપીને દસ હજાર રૂપિયા આપીને એવું કીધું છે કે આનાથી તમે રોજગાર શરૂ કરો. હવે આજના જમાનામાં દસ હજાર રૂપિયામાં કયો રોજગાર એવો શરૂ થાય કે જે મહિના સુધી તમે કરી શકો? ધારો કે એક લારી બનાવો તો એ એનો ખર્ચો કેટલો? ધારો કે ચલો કશું નહીં, લારી વારી કશું નહીં, પોલીસ વાળા જોડે તમારું સેટિંગ થઈ ગયું છે, ઉપરવાળાની મહેરબાની, પોલીસને કંઈ ભરણ નથી આપવાનું, અને નાના એની અંદર સમોસા બમોસા બનાવીને જાઓ તોય તમારા સમોસા ના વેચાય, તો એ રોજનો હજાર પંદરસોનો ખર્ચો તો દસ પંદર દિવસ પછી એ દસ હજાર રૂપિયામાં કઈ રીતે ધંધો સર્વાઈવ થાય? એટલે આ નરેન્દ્ર દામોદરદાસ મોદીએ ગટરમાંથી જેમ ગેસ કાઢ્યો હતો ને એમ આ આ કાઢ્યું છે દસ હજાર રૂપિયામાં અને રોજગાર, તમે એવો રોજગાર કરો કે જે રોજગાર પર પછી તમે તમને બે લાખ રૂપિયા આપીશું. જુમલા આપવામાં તો આને વાંધો જ નથી, કારણ કે ફેંકવામાં તો, કારણ કે આ ફેંકી શકે એનું કારણ શું છે ખબર છે કે આપણા દેશમાં આ હિન્દુ મુસલમાનની વાર્તામાં અને જાળમાં ફસાઈ જવા વાળા બધા બહુ લોકો છે અને એ લોકોનું મગજ બંધ જ કરી દેવામાં આવ્યું છે. એટલે એ લોકોની જે વૈચારિક શક્તિ છે કે ભાઈ મારા માટે જરૂરી શું છે, હું કોઈ વસ્તુને કેમ પ્રશ્ન ના કરું, એ એ સમજવાની શક્તિ જે છે ને એના પર જ પ્રહાર કર્યો છે. ને એ આરએસએસ નો આખો ઇતિહાસ એવો રહ્યો છે કે જે તમારા ફોલોઅર્સના આ એટલે મૂળ કેવા છે કે આપણા જે ધર્મગુરુઓ જે બધા ઘણા નથી બધા પાખંડીઓ બધા કે જે પોતે ગુરુ હોય પણ એમની નીચેવાળાને કોઈની અંદર જ્ઞાન આવે ને તો એને સાઈડ પર જ કરવાનું, એની પોતાની સત્તા ટકાવી રાખવા માટે થઈને સહેજ પણ ઊંધો ગલીને પગે પડનાર હોય ને એવા જ જોઈએ એમને. અને એવા લોકો ઘણા છે. આ એક ઇન્ફ્લુએન્સર છે જે અમન શર્મા નામનું કંઈક ઇન્સ્ટાગ્રામ છે એનું એકાઉન્ટ, એને બસ એવો શોખ છે અત્યારે વાયરલ થવાનો કે જે બસો જતી હોય સિટી બસ એની અંદર ચડી જવાનું એક સ્પીકર લઈને અને એમાં નાચવાનું અને એની રીલ બનાવવાની, અને એમાં જો મુસ્લિમ મહિલાઓ દેખાય તો વધારે વધારે કૂદી કૂદીને તમને આમ નાચવાનું. હવે આનાથી એને ખાલી રીલની કમાણી થતી હશે, આને રોજગાર માટે મોદી સાહેબ સ્પીકર આપે. ત્યાં એની પાછળ જે બેઠી છે ને એ મુસ્લિમ મહિલા બુરખો પહેરીને મોઢું ફેરવીને બેઠી છે, એટલે એને કેટલું ઇરિટેટિંગ ત્યાં કરતો હશે બધું. આવા જ્યારે હોય, આવા લોકો જ્યારે હોય, પછી આ સત્તામાં આપણી જોડે યથા પ્રજા તથા રાજા અને યથા રાજા તથા પ્રજા છે, એટલે આપણે આવા આવા લોકો જ એટલે ડિઝર્વ કરીએ છીએ, કારણ કે તરત જ કોઈ પણ જાતનું વિચારવાનું નહીં, આ બધા ધંધા કરીને અને મળતા હશે રીલના કંઈક એને મહિને વીસ પચીસ પચાસ હજાર રૂપિયા, પણ આને રોજગાર ગણતો હશે, મહેનતનું કંઈ કામ જ નથી કરવાનું, ખાલી હિન્દુ મુસ્લિમ કરવાનું ને આ બધું કરવાનું. પણ ચલો અત્યારે આટલી બધી વાત થઈ છે, છેલ્લા એક વિડીયો આવ્યો છે, કારણ કે આ જીએસટી એટલું બધું થયું છે, જીએસટીમાં બે વસ્તુઓ તો ઘણી બધી વસ્તુ એવી જાણવા મળે છે, કારણ કે આપણે તો પેલા પેલા નહીં લેંગા ઉઠાઈ રિમોટ કંટ્રોલ એના જેવા બુદ્ધિમાં તો છીએ નહીં ભાઈ, કે સીધું કહી દઈએ કે જીએસટી ઘટ ગયા હે તો હવે સો રૂપિયાની વસ્તુ પિસ્તાલીસમાં મળશે, એવું તો થાય નહીં ને. એ ભલે આ લોકોનો નેરેટિવ સેટ કરવા માટે આ લોકો એવું કહેતા હોય કે જીએસટી ઘટી ગયું છે અને ઉત્સવ મનાવો, બચત ઉત્સવ, એટલે જીએસટી પહેલા જે સો રૂપિયાની વસ્તુ પર ધારો કે અઢાર ટકા લાગતી હતી એ બાર ટકા કે પાંચ ટકા થઈ. એટલે તમે જે વસ્તુ, કારણ કે જીએસટી નો આખો ધંધો જ એવો છે કે તમે ટેક્સ એક વખત એક સામાન્ય માણસ તરીકે તમારા ઇન્કમમાંથી ટેક્સ કપાઈ ગયો, ત્યાર પછી તમે એ વસ્તુ ખરીદો તો ધારો કે અઢાર ટકા ટેક્સ હોય તો એ અઢાર ટકા એટલે સો રૂપિયાની વસ્તુ તમને એકસો અઢારમાં પડે. એટલે અઢાર, કારણ કે એ તમારે ચૂકવવાનો, એ અઢાર ટકા તમે ચૂકવતા હતા એની જગ્યાએ હવે એ વસ્તુ એકસો અઢારની જગ્યાએ એકસો પાંચમાં મળે, એ પિસ્તાલીસમાં ના મળે. એ સમોસા બાબુને નથી ખબર, કારણ કે એને તો શું ગોરખપુરમાં યોગીના એના ઝુંઝુણિયા વગેરે આ ખરેખર પેલા એના જેવા જ છે, પેલા સાઈડ પર ઉભા આમ કરે ને ક્રિકેટમાં, એમને અક્કલ જેવું આ લોકોને તો ખરેખર અક્કલ નથી, એટલે જ ભાજપમાં છે. પણ મજાની વસ્તુ એવી છે કે મેં એક બે વસ્તુ એવી જોઈ કે ધારો કે તમે નોટબુકના જે છે એના પરથી જીએસટી ઓછી કરી નાખી, પણ એ નોટબુક બનાવવા માટેના જે પુઠ્ઠું છે અને કાગળ છે એની જીએસટી વધારી દીધી. આ સરકાર ચમત્કારિક સરકાર છે ને. એવી જ રીતે તમને કહેવામાં આવે છે કે હવે વાસણો સસ્તા થઈ ગયા, એટલે જે ધાતુ ધાતુઓના વાસણો બનતા હોય ને બધા તમને સસ્તા મળશે, એના પરનું જીએસટી ઘટી ગયું. પણ એ જે ધાતુઓ છે જેનાથી આ વાસણ બનવાના છે એ ધાતુઓ પરની જીએસટી વધારી દીધી. છે ને ચમત્કાર. અને તોય પાછો બચત ઉત્સવ બોલો, એમાં પાછો પેલો ગઈકાલે ગોબર પાત્રા એસીના શોરૂમમાં જઈને, કારણ કે આપણા દેશની પ્રાથમિક જરૂરિયાત તો કાર, એસી આ બધું છે. આપણને ખાવાની તો અનાજ ને બધાની જરૂરત જ નથી, કારણ કે ખેડૂતોને લગતા મોદી સાહેબ ગમે ત્યાં હાકે રાખે. આપણી જરૂરિયાત છે એસી હોવું જોઈએ, દરેકના ઘરની બહાર કાર હોવી જોઈએ, ભલે ખાવા અંદર રસોડામાં ખાવાનું ના હોય તેલ લેવા ગયું. એ ગોબર પાત્રાએ ત્યાં જઈને એસીની કિંમત, એસી કે પંદરસો બે હજાર રૂપિયા ઓછું થયું એના વખાણ કર્યા કે વાહ, જો મોદી સાહેબનું વિઝન જુઓ કે ઘર ઘર એસી, હર ઘર એસી. અને આ ગોબર પાત્રાઓ અને સમોસા પાત્રાઓ એ બધા કરો, એન્જોય કરો ભાઈ, અને આશા કરો કે ભાઈ આ વહેલા તકે આ લોકોનું સમેટાય ને લોકો થોડા ઘણા જાગૃત થાય. જો તમને આ વિડીયો પર કંઈક કોમેન્ટ કરવા જેવું લાગે કોમેન્ટ કરજો, લાઈક કરજો. જો ચેનલને મારી ફનરંગને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો. અને આવા નવા વિષય સાથે કંઈક કાલે મળીએ ફરી. ત્યાં સુધી ભારત માતા કી જય.